પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત આઈસર કન્ટેનરમાં ભરીને લઈ જવાતો ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ 12,708, જેની કુલ કિંમત રૂપિયા 23,76,000નો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. પકડાયેલ આરોપીનું નામ નરેન્દ્રકુમાર શ્યામલાલ ગુજ્જર તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પેટી નંગ 495, જેમાં કુલ બોટલ નંગ 12,708, જેની કુલ કિંમત રૂપિયા 23,76,000 તથા મોબાઈલ ફોન નંગ 1, જેની કુલ કિંમત રૂપિયા 5,000 તથા કન્ટેનર, જેની કુલ કિંમત રૂપિયા 20 લાખ તથા ડ્રાઇવિંગ લાયસન્સ, રજિસ્ટ્રેશનના કાગળોની ફાઇલ વગેરે મળી કુલ કિંમત રૂપિયા 43,81,000નો મુદ્દામાલ ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.